નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. દિલ્હીમાં હોટલ બહારથી થયેલી મારપીટમાં આઠની ધરપકડ. બજેટમાં ગુજરાત સદ્ધરતા તરફ મુખ્યમંત્રી. અમરાઇવાડી પોલીસ સ્ટેશનની હદમાંથી બે રીઢા આરોપી ઝડપાયા. અમદાવાદમાં પાંચ દિવસીય ટ્રાન્સપ્લાન્ટ કો.ઓડીનેટર શીબીર યોજાઈ. સેન્ટ ઝેવિયર્સ કોલેજ ખાતે દસ્તક કાર્યક્રમ યોજાયો. જોઈએ સમાચાર વિગતવાર. રાજધાની દિલ્હીમાં આવેલી સૂર્યા હોટલ બહાર ગુંડાગીરીનો મામલો ગરમાયો હતો અને બાદમાં અગિયાર દિવસ બાદ પોલીસે જાણે અચાનક ગાઢ નિંદ્રામાંથી જાગી હોય તેમ આ મામલે આઠ લોકોની ધરપકડ કરી લીધી છે. હુમલાખોરે જે બે કારનો ઉપયોગ કર્યો હતો તે પણ જપ્ત કરાઈ છે. દિલ્હી પોલીસ કમિશનરે આ મામલે સાઉથ ઇસ્ટ દિલ્હીના એડિશનલ કમિશનર પાસે રિપોર્ટ માંગ્યો છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા બાદ ધરપકડનો દોર શરૂ થયો છે. દિલ્હી પોલીસના એડિશનલ કમિશનરે જણાવ્યું છે કે આ મામલે કોઈક યુવતીને લઈને અગાઉથી જ બે વ્યક્તિઓ વચ્ચે દુશ્મની હતી, જેને કારણે આ ઘટના બની છે. પોલીસના જણાવ્યા અનુસાર આ મામલામાં સંડોવાયેલા બધા આરોપી દસ અને બારમા ધોરણના છે. આ અંગે હજી તપાસ ચાલી રહી છે. ગુજરાત સરકાર દ્વારા રજૂ થયેલા વર્ષ બે હજાર બાર તેરનું સામાન્ય અંદાજપત્રમાં આવનારા પાંચ વર્ષમાં ગુજરાતમાં કુલ બે લાખ પચાસ હજાર કરોડની સહાય યોજનાઓ કરવામાં આવશે, જેમાં ગુજરાતના દરેક વર્ગના પરિવારોને કોઈને કોઈ રીતે આ યોજનાઓનો લાભ મળશે. પાછલા પચાસ વર્ષમાં ગુજરાતમાં થયેલી યોજનાઓનું સામાન્ય અંદાજપત્ર બે લાખ ત્રીસ હજારનું કરોડનું હતું. તેની તુલનાએ આવનારા માત્ર પાંચ વર્ષમાં ગુજરાતને સામાન્ય અંદાજપત્રમાં બે લાખ પચાસ હજાર કરોડની યોજનાઓ ફાળવીને નવો ઇતિહાસ રચ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આવનારા પાંચ વર્ષમાં ગરીબોને ધ્યાનમાં રાખીને ગંભીર બીમારી જેવી કે કિડની, કેન્સર વગેરે બીમારીથી બચવા માટે બસો કરોડની સહાય આપવામાં આવશે.
दो हज़ार बारह तेरह का बजट आज गुजरात विधानसभा में प्रस्तुत किया गया। पिछले पचास साल में गुजरात में जो योजनाएं हुई उसकी कुल पूंजी थी दो लाख तीस हजार करोड़ रुपया, जबकि आने वाले पांच साल के लिए बारहवीं पंचवर्षीय योजना के लिए हमने निर्धारित किया है दो लाख पचास हजार करोड़। पांच साल के दो लाख तीस हजार करोड़ और पांच साल के दो लाख पचास हजार करोड़। पचास साल की तुलना में पांच साल कितनी बड़ी आर्थिक सद्धरता की निशानी है, वो बजट में स्पष्ट दिखता है। इंक्लूसिव ग्रोथ, ये शब्द प्रयोग तो बहुत होता है, लेकिन बजट से पता चलता है कि इंक्लूसिव ग्रोथ किसको कहते हैं। गांव हो, गरीब हो, किसान हो, महिलाएं हो, युवक हो, बालक हो, गरीब हो, वंचित हो, दलित हो, आदिवासी हो, पीड़ित हो, शोषित हो, सबकी भलाई के लिए कोई न कोई कार्य, एक प्रकार से कल्याणकारी योजना, विकास की नई ऊंचाइयों को पार करने वाली योजना, इसमें साफ साफ नजर आती है। ये ऐसा बजट है जो गुजरात को समृद्धि की नई ऊंचाइयों पर ले जाएगा। करीब चार सौ दस करोड़ रुपए की रियायत सामान्य मानवी को से मदद मिलेगी। मुख्यमंत्री अमृतम योजना के तहत गरीब परिवार में गंभीर बीमारी जब आ जाए तो उसकी देखभाल कौन करेगा? किडनी का, कैंसर का, हार्ट का, तो दो सौ करोड़ रुपए इन गरीब परिवारों को बीमारी से, संकट से बचाने का काम, इसकी एक महत्वपूर्ण योजना वनबंधु कल्याण योजना, शहरी गरीब योजना, सागर खेड़ू योजना, शहरी विकास योजना, आने वाले पांच वर्ष में करीब एक लाख करोड़ रुपए, उसमें वनबंधु कल्याण योजना के लिए चालीस हजार करोड़ रुपए, किस प्रकार से एक ऑर्गेनाइज वे में डेवलपमेंट को बल दिया जा सकता है, उसका उत्तम उदाहरण गुजरात सरकार का आज का दो हज़ार बारह तेरह का बजट है, जो विकास की नई ऊंचाइयों को पार करने वाला, समृद्धि को धरती पर उतारने वाला, प्रत्येक परिवार का कल्याण करने वाला, माताओं युवकों को और अधिक सशक्त करने वाला, किसान को किसी पर आश्रित न रहना पड़े, वो अपने पैरों पर खड़ा हो सके, ऐसा बल देने वाला बजट लेकर के आज गुजरात में हम आए हैं। मुझे विश्वास है कि गुजरात की जनता की भागीदारी से सबका सबका साथ सबका विकास, इस मंत्र को चरितार्थ करते हुए हम नई ऊंचाइयों को पार करेंगे।
સરકાર દ્વારા રજૂ થયેલ વર્ષ બે હજાર બાર તેરનું સામાન્ય અંદાજપત્ર ગરીબ, મધ્યમ વર્ગ અને નાના ઉદ્યોગકારો માટે નિરાશાજનક છે. સરકારે ચૂંટણી વર્ષમાં ખેડૂત, વ્યાપારી, મહિલા, યુવાનો સહિત ગુજરાતના નાગરિકોને ભ્રમિત કરવા આંકડાની માયાજાળ રચી હોવાની વિગતો આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું છે કે સમગ્ર દેશમાં સૌથી વધારે વેટનો દર ગુજરાતમાં છે.
ભાજપ સરકારે આજરોજ રજૂ કરેલું અંદાજપત્ર ગુજરાત માટે દિશાહીન છે. ગુજરાતના યુવાનો હોય, ખેડૂતો હોય કે આમ પ્રજા, તમામને મુશ્કેલીમાંથી બહાર લાવવા માટેની કોઈ કોશિશ કરવામાં આવી નથી. સરકારે એક તરફ ઉત્સવ અને તાઇફા માટે જે પૈસા ખર્ચ કર્યા છે એના કારણે ગુજરાતમાં દેવામાં ઉત્તરોત્તર વધારો થયો છે. આજે ગુજરાતનો દરેક નાગરિક ઉપર દેવામાં જે પહેલાં ઓગણીસ હજાર જન્મ લેતા નાગરિક બાળક ઉપર પડતું હતું, એ બદલે હવે ચોવીસ હજારનું દેવું જન્મ લેતા બાળક ઉપર જન્મતા વેત જ થશે. સૌથી મોટી વાત છે, ગુજરાતની પ્રજાને આંકડાની ભ્રામક માયાજાળ રજૂ કરીને ભાજપ સરકાર રજૂ કરેલું જે બજેટ છે તેમાં નાની નાની ચીજ વસ્તુ ઉપર, જેવી કે અગરબત્તી હોય, આપણે રિબન હોય, એવી નાની નાની વસ્તુ ઉપર જે વેટમાં એમાં મુક્તિ આપવામાં આવી છે અને એના કારણે ટેક્સ ઘટાડો જે કર્યો છે. પણ બીજી બાજુ સૌથી લોકોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ, ગૃહિણીઓને કાયમ જરૂર પડે ઘરના વપરાશ માટે એવા ગેસ ઉપર, સીએનજી ગેસ ઉપર કોઈ પણ પ્રકારનો ઘટાડવામાં નથી આવ્યો ટેક્સ. પેટ્રોલ અને ડીઝલ ગુજરાતમાં સૌથી વધુ એના ઉપર ટેક્સ લેવાય છે, એના ઉપર કોઈ પણ પ્રકારની રાહત આપવામાં નથી આવી. ઇલેક્ટ્રિસિટી ઘર વપરાશની, એની ઉપર કોઈ રાહત આપવામાં નથી આવી. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેમાં ખાતર ઉપર ટેક્સ લેવાય, વેટ લેવાય છે, એ ખાતર ઉપરનો વેટ પણ સરકાર ઘટાડવાની કોશિશ નથી કરી. સરકારે દેખાડ્યું છે કે અમે વીજ કનેક્શનો માટેની એક લાખની જોડાણની વાત કરી છે, પણ મારે સરકારને પૂછવું છે કે છેલ્લા દસ વર્ષની અંદર ગુજરાતમાં પાંચ લાખ કરતાં વધુ વીજ કનેક્શનોની રાહ જોઈને ખેડૂતો વર્ષોથી જોઈ રહ્યા છે, તેના માટેનું કોઈ આયોજન આ સરકારે કર્યું નથી. આમ સંપૂર્ણ આ બજેટ લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ છે. સરકારે પોતાનો દેવાળીયો હિસાબ અંદાજપત્ર દ્વારા રજૂ કર્યો છે અને ગુજરાતની પ્રજા સાથે ફરી એક વખત ભાજપે છેતરપિંડી કરી છે એ આ અંદાજપત્ર અંદાજપત્ર ઉપરથી પ્રતિબિંબ સાબિત થાય છે.
સૌથી મોંઘા ડીઝલ પેટ્રોલ અહીં મળે છે. વારંવાર રજૂઆતો છતાં પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ તેમજ વીજ કરમાં રાજ્ય સરકારે પ્રજાકીય વપરાશની સામાન્ય ચીજવસ્તુઓ ઉપર કોઈ રાહત આપી નથી. અમદાવાદમાં અમરાઇવાડી પોલીસ સ્ટેશનની હદમાંથી બે રીઢા આરોપીઓને દેશી તમંચા, જર્મન પિસ્તોલ તથા કારતૂસ સાથે ઝડપી લીધા છે. હોળીના તહેવારોને ધ્યાનમાં રાખીને શહેર પોલીસ તંત્ર દ્વારા નાઇટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. અમરાઇવાડી પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અબ્દુલભાઈને મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બે શખ્સોને ઝડપી લીધા છે. પકડાયેલા બંને આરોપીઓ પૈકી અમિત દુબે નામના આરોપી પાસેથી જર્મન પિસ્તોલ, દેશી તમંચો તેમજ કારતૂસ સાથે ઝડપાયો છે. જ્યારે અન્ય બીજો આરોપી શ્યામકુમાર મિશ્રાને રબારી રબારી કોલોની નજીકથી દેશી તમંચા અને કારતૂસ સાથે ઝડપી પાડ્યો છે.
આગામી હોળી ધૂળેટીનો તહેવાર આવતો હોય, અમારા પોલીસ કમિશનરશ્રીએ તથા અમારા અધિકારીશ્રીઓએ સૂચના આપેલ, તેના આધારે અમારા પોલીસ ઇન્સ્પેક્ટર જેડી પુરોહિત સાહેબ તથા અમો સુરત અમદાવાદ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અમારા હેડ કોન્સ્ટેબલ અબ્દુલભાઈને બાતમી મળી કે બે ઈસમો પાસે રિવોલ્વર અને છે, તો જે બાતમી આધારે અમો તથા અમારા પીઆઈ પુરોહિત સાહેબ ને બંને આરોપીને પકડી તેમની પાસેથી દેશી રિવોલ્વર તથા જર્મન પિસ્તોલ અને એક તમંચો, આ ત્રણ હથિયારો મળી આવ્યા. સાથે બે ચાર કારતૂસ હતા. એના આધારે બંને આરોપીઓને અમે એરેસ્ટ કર્યા છે. અમરાઈવાડી વિસ્તારમાંથી આ લોકો પકડાયા છે અને અગાઉ પણ આ લોકો લૂંટના ગુનાઓમાં પકડાયેલા છે.
તારીખ વીસથી ચોવીસ ફેબ્રુઆરી દરમિયાન અમદાવાદમાં પાંચ દિવસીય ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટરની શિબિર યોજવામાં આવી હતી. આ શિબિર સતાયુ અને મોહન ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવી હતી. ગુજરાતમાં આ પ્રકારની શિબિર પ્રથમવાર યોજાઈ છે. અવયવ દાન અને ટ્રાન્સપ્લાન્ટ કાર્યક્રમની સફળતા ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટરોના સારા સંકલન ઉપર આધાર રાખે છે. ભારત સરકારના બે હજાર નવના ગેઝેટમાં સૂચના પ્રમાણે કોઈપણ હોસ્પિટલને ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર તરીકે નોંધણી કરાવતા પહેલા ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટરોની નિમણૂક કરવી ફરજિયાત બની છે. આથી દેશની ત્રણસો જેટલી ટ્રાન્સપ્લાન્ટ હોસ્પિટલોએ તેમના લાયસન્સ રિન્યૂ કરાવવા માટે તેમની પાસે પ્રશિક્ષિત ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટરો હોવા જરૂરી બને છે. આ પ્રકારની તાલીમ શિબિરોનો ધ્યેય આવા પ્રશિક્ષિત ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટરોની સંખ્યા વધારવાનો છે, કારણ કે તેઓ અવયવ દાન અને અવયવોના પુનઃપ્રાપ્તિ અને તેનું હોસ્પિટલ સ્તરે ટ્રાન્સપ્લાન્ટ એમ બે પાસાઓને ધ્યાનમાં લઈ પરિવારો સાથે પરામર્શ કરવામાં મદદરૂપ થાય છે. આ પાંચ દિવસીય શિબિરમાં પેશીઓ અને દેહદાન, બ્રેઇન ડેથ તથા રોગમુક્ત વિવિધ અંગોનું દાન જેવા અનેક વિષયોને આવરી લેવાયા હતા. અંગદાન તથા તેના ટ્રાન્સપ્લાન્ટને લગતા કાનૂની, તબીબી અને નૈતિક પાસાઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. પાંચ દિવસીય શિબિરમાં સમગ્ર ગુજરાતમાંથી કુલ ત્રીસ સહભાગીઓ હતા, જેમાં સમાજ સેવકો, સલાહકારો, ક્રિટિકલ કેર નર્સો તથા તબીબો તથા તબીબી સંચાલકોએ ભાગ લીધો હતો.
Has come from a Sanskrit blessing which means Shatayu Bhava, which states live a hundred years. We cannot live a hundred years, but organ donation is the only option through which we can live a hundred years.
Ahmedabad Saint Xavier's college ખાતે અનહદ સંસ્થા દ્વારા દસ્તક નામનો ત્રણ દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ કાર્યક્રમો દ્વારા સમાજને શાંતિનો સંદેશો મળી રહે તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. જેમાં ગોધરાકાંડ બાદના તોફાનો અંગેના ફોટોનું પ્રદર્શન યોજાયું હતું. સેમિનારનું ઉદ્ઘાટન સસ્પેન્ડેડ આઈપીએસ સંજીવ ભટ્ટના પત્ની શ્વેતા ભટ્ટે કર્યું હતું. ઉદ્ઘાટન બાદ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ તેમજ મૃતકોના સ્વજનોએ રમખાણોના મૃતકોના ફોટા સાથે શ્રદ્ધાંજલિ આપી હતી. આવનારા સમયમાં આવો કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને ગુજરાતમાં શાંતિભર્યું વાતાવરણ બની રહે તેમજ દરેક ધર્મના લોકોમાં ભાઈચારો વધે તેવી લોકલાગણી છે.
फ्रैंक, पता नहीं कोई एक इंसान दूसरे इंसानों के साथ इतनी गंदी तरह से पेश आ सकता है। बहुत ही बहुत ही ज़्यादा गंदी बातें हैं ये सब। इसके लिए जो कुछ भी जिसको भी करना चाहिए करना चाहिए और इन लोगों को न्याय मिल जाए बस।
આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.